તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ મતદાન જોવા મળ્યું છે. આકરી ગરમી અને છતાં પણ બનાસકાંઠામાં ચોસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા મતદાન નોંધાયું છે. બનાસકાંઠામાં ગત વર્ષ કરતાં ત્રણ પોઈન્ટ પાંચ ટકા વધુ મતદાન થયું છે, ત્યારે સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં પણ વધુ મતદાન નોંધાયું છે. ગાંધીનગર બેઠક પર પણ ઓગણસાઠ ટકા મતદાન થયું છે, ત્યારે બનાસકાંઠામાં વધુ મતદાન કોને ફાયદો કરાવશે તે હવે યક્ષ પ્રશ્ન છે. સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં વધુ મતદાન થયું છે. બે હજાર ઓગણીસની કમ્પેરિઝનમાં આ આંકડા વધુ દેખાઈ રહ્યા છે. આજ અંગે વધુ માહિતી મેળવીએ, આપણી સાથે મારા સહકર્મી સંજયભાઈ જોડાયા છે. સંજય, જણાવશો ખાસ કરીને જે પ્રકારના આ આંકડા સામે આવ્યા છે, બે હજાર ઓગણીસના મતદાન પર જો નજર કરવામાં આવે તેના આંકડા અને બે હજાર ચોવીસના આંકડામાં ઘણો બધો ઘટાડો નજરે પડી રહ્યો છે, શું મુખ્ય કારણ હોઈ શકે આની પાછળ?
બે હજાર ઓગણીસની વિધાનસભા લોકસભાની ચૂંટણી અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી અંદર કેટલાક ફેરફારો જોવા મળ્યા છે. ગઈ ગત વર્ષની ગત વખતની ચૂંટણીની અંદર લાંબા પ્રચાર હતા, મુદ્દાઓ હતા. નરેન્દ્ર મોદી બીજી વખત ચૂંટણી લડી રહ્યા હતા અને એ મુદ્દાઓ હાવી રહ્યા હતા, જેના કારણે થઈને મતદાનમાં ફેરફાર મતદાન છે એ થયું હતું. આ વખતે નીરસતા જોવા મળી હતી, પરંતુ બનાસકાંઠા બેઠક ઉપર ખૂબ જ પ્રચંડ મતદાન થયું છે. બનાસકાંઠા બેઠક શરૂઆતથી જ હોટ બેઠક રહી હતી, જ્યાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોર છે એ પ્રચંડ પ્રવક્તા વક્તા તરીકે પોતાનો પ્રચાર કરી હતા. એક મોટા નેતાની છબી છે, બે ટર્મથી ધારાસભ્ય છે, એ જોઈને કોંગ્રેસે તેમને આ વખતે ટિકિટ આપી હતી. પરંતુ સામે રેખાબેન ચૌધરી કે જે ગલબાભાઈ પટેલના પૌત્રી હતા, તેમને મેદાને ઉતરીને ભાજપે એક માસ્ટર સ્ટ્રોક રમ્યો હતો. લોકોની સહાનુભૂતિ મળી મળી રહે તે માટે થઈને તેમને એમને ચૂંટણીમાં ઉતારવામાં આવ્યા હતા. પરંતુ શરૂઆતના ફેઝમાં ગેનીબેનનો પ્રચાર છે એ હાવી જોવા મળતો હતો. ત્યારબાદ ભાજપે દમ લગાવ્યું અને વધુમાં વધુ મતદાન થાય તે માટેના પ્રયાસો કર્યા હતા. નરેન્દ્ર મોદી પણ નરેન્દ્ર મોદી અને પ્રિયંકા ગાંધીની લોક પ્રચાર સભાઓ ત્યાં યોજવામાં આવી હતી, જેનો અસર મતદાન ઉપર જોવા મળ્યું હતું. ચોક્કસથી ગત વર્ષની સરખામણીએ બનાસકાંઠાની બેઠક બનાસકાંઠા બેઠક ઉપર મતદાન વધુ થયું છે, જે કોના ફેવરમાં જશે એ ચાર તારીખે જ મળશે, કારણ કે ભાજપ અને કોંગ્રેસ બંને તરફથી પ્રયાસ કરવામાં આવે છે કે આ બેઠક ઉપર કબજો મેળવવામાં આવે. બીજી બેઠક હતી પાટણ, કે પાટણની અંદર ફરીથી ભરતસિંહ ડાભીને ભાજપે ઉતાર્યા તો બીજી તરફ કોંગ્રેસે ચંદનજી ઠાકોરને ઉતારી અને ઠાકોર જે સ્થાનિક ઠાકોર મતદારો છે તેમને લોભવવાનો પ્રયાસ કર્યો. તો બીજી તરફ ઉત્તર ગુજરાતના આખા ઠાકોર સમુદાય છે, ઠાકોર સમુદાયના મતદારોનું વર્ચસ્વ રહે છે, એ બેઠક મેળવવા માટે પ્રયાસ કર્યો પ્રયાસ કર્યો હતો અને ચૂંટણી પ્રચારની અંદર ઠાકોર વિસ્તારના ગામડાઓમાં જઈ અને વધુમાં વધુ મતદાન થાય તે માટે અપીલ કરવામાં હતી. પરંતુ પાટણ બેઠક ઉપર ગત વર્ષની સરખામણીમાં ત્રણ ટકા જેટલું નીચું મતદાન છે, નીચું મતદાન થયું છે, એ કોની તરફેણમાં જાય છે તે જોવાનું રહેશે. ચાર તારીખે તેના પરિણામના આંકડા આવશે ત્યારે જ આપણે એ જાણી શકીશું કે આ ઓછું મતદાન છે એ પાટણ બેઠક ઉપર કોને ફળ્યું છે. મહેસાણાની મહેસાણા બેઠક અને ગાંધીનગર બેઠક ઉપર મતદાન છે એ સરખામણીમાં ઓછું થયું.
જી
ગત વર્ષની સરખામણીમાં ચાર ટકા જેટલું મતદાન ઓછું થયું હતું અને જે પાંચ લાખની ટાર્ગેટ છે ભાજપ તરફથી મારવામાં આવ્યો હતો, એ ભાજપના પાંચ લાખની લીડના ટાર્ગેટમાં ક્યાંક ફેર પડે એ તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
જી સંજય. જી, આભાર સંજય સમગ્ર માહિતી બદલ.
તો જે આંકડા સામે આવી રહ્યા છે એ આંકડા ઘણા બધા પ્રશ્નો ઊભા કરી રહ્યા છે. હવે ચાર જૂને જ પરિણામ શું આવે છે તે જોવું રહ્યું.